રાજકોટથી સમાચાર. રાજકોટમાં નશાખોરોએ ધમાલ મચાવી છે. રંગ ઉપવન સોસાયટીમાં ધમાલ મચાવી. લોકોએ કહ્યું દરરોજ આવી રીતે ધમાલ મચાવે છે. નશાખોરના આતંકથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. રંગ ઉપવન સોસાયટીમાં કઈ રીતે નશાખોર આતંક મચાવી રહ્યો છે તેની તસવીરો પણ સામે આવી. સ્થાનિકોએ હેરાન પરેશાન થઈને વિડીયો ઉતાર્યો છે જે વાયરલ થયો છે. હવે આગળ વાત, ખાડે ગયું મનપા. સુરતમાં ખુલ્લી ગટરમાં પડી જતા વધુ એક દુર્ઘટના. પીપલોદ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં એક્ટિવા ચાલક પડ્યો. છેલ્લા પંદર દિવસથી ગટરની ચાલી રહી હતી કામગીરી. બેરિકેડિંગના અભાવે ખુલ્લી ગટરમાં વાહન ચાલક ખાબક્યો. દુર્ઘટનામાં એક્ટિવા સવાર યુવકને ગંભીર ઇજાઓ પહોંચી છે. બે દિવસ અગાઉ એક બાળકનું ખુલ્લી ગટરમાં પડતા મોત થયું હતું. બે વર્ષીય બાળક જે માતાનો હાથ છોડાવીને આઈસ્ક્રીમ ખાવા માટે ભાગ્યો હતો અને ખુલ્લી ગટરમાં પડતા જ તેનું મોત નીપજ્યું હતું, પરંતુ પ્રશાસનના અધિકારીઓ હજુ જાગ્યા નથી. સુરત પીપલોદ વિસ્તારમાં વૃદ્ધ ગટરમાં પડવાનો મામલો, જેના લઈને અનેક સવાલો ઉઠ્યા છે. સવાર થતાં જ ગટરનું આઉટલેટ બનાવવાનું કામ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. જોકે આજે પણ આ ગટરમાં બે વ્યક્તિઓ સફાઈ માટે કોઈ પણ જાતની સેફટી વગર ઉતરેલા જોવા મળ્યા. પંદર દિવસ પહેલા જ ગટર લાઈન નાખ્યા બાદ રસ્તો બની ગયો અને રસ્તો બન્યા બાદ તેના ઉપર ખાડો કરી આઉટલેટનું કામ શરૂ કરવામાં આવ્યું. અહીં સવાલ એ છે કે એક અઠવાડિયા પહેલા ગટરમાં બાળક પડી ગયું હતું, તેને શોધવા ફાયરના કર્મીઓ ગટરમાં પડ્યા હતા. તેમાં દસ કર્મચારીઓને ઝેરી ગેસની અસર થઈ તો કેટલાકને સ્કિન પ્રોબ્લેમ થયા, છતાં આજે સેફટી વગર કર્મચારીને આઉટલેટનું કામ કરવા ઉતારવામાં આવ્યા. આટ આટલી ઘટના બન્યા છતાં પણ મહાનગરપાલિકાનું તંત્ર કોઈ જ વસ્તુની ગંભીરતા સમજી કેમ નથી રહ્યું તે એક મોટો સવાલ છે. શું હજુ ફરી એક મોટી ઘટનાની રાહ જોવામાં આવી રહી છે?
સુરત મહાનગરપાલિકાનું રેડિયાળ તંત્રએ બે દિવસ પહેલા જ કહી શકાય કે વરિયા વિસ્તારમાં એક બે વર્ષના બાળકનું ગટરમાં પડી ગયા બાદ મોત થયું હતું. જો કે આ બાળકને શોધવા માટે જે ફાયરના જવાનો ઉતર્યા હતા તેમની શ્વાસ લેવાની તકલીફ સાથે આંખોમાં સોજો આવવાની ફરિયાદો સામે આવી છે. ત્યાં તો આ રેડિયાળ તંત્ર દ્વારા સુરતના પીપલોદ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક એક્ટિવા ચાલક વૃદ્ધ આ જ ખાડામાં પડી ગયો હતો, જેને લઈને તેને ગંભીર ઈજા થતાં એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ખાસ કરીને જે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, રસ્તો બની ગયા બાદ ફરીથી એક વખત આ રસ્તા ખોદવામાં આવ્યા છે આઉટલેટ બનાવવા માટે, અને આ જ ખાડામાં બેરિકેટિંગ ન મારતા ગઈકાલે એક વૃદ્ધ એક્ટિવા સાથે પડ્યો હતો. સૌથી મહત્વની વાત છે, અકસ્માત ગઈકાલે બનેલી એક ઘટના હતી, પણ આજે વહેલી સવારથી દ્રશ્ય જોઈ શકાય છે કે આઉટલેટની અંદર માણસો ઉતર્યા છે. સેફટી વગર ત્રણ જેટલા માણસો ઉતર્યા હતા. કહી શકાય છે કે એક માણસ બહાર આવી ગયો છે અને અત્યારે પણ આની અંદર ત્રણ જેટલા માણસો કામ કરતા જોવા મળી રહ્યા છે. એટલે કે ડ્રેનેજ લાઇન છે એની અંદર ગેસ બનતો હોવા છતાં પણ એક પછી એક અંદર માણસો ઉતરીને કામ કરતા જોવા મળી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, એક બે નહીં પણ ચાર જેટલા વ્યક્તિઓ અંદર ઉતરેલા જોવા મળી રહ્યા છે. એટલે કે ગટરમાં બાળક પડી ગયા બાદ તંત્રએ જાગવું જોઈએ અને આ ડ્રેનેજમાં ઉતરેલા વ્યક્તિઓને સેફ્ટીના સાધનો આપવા જોઈએ, પણ તંત્ર દ્વારા કોઈ પણ સુવિધા કરવામાં નથી આવતી, જેને લઈને ગઈકાલે એક વૃદ્ધનો બચાવ થયો હતો, પણ આજે ચાર જેટલા વ્યક્તિઓ આ ડ્રેનેજમાં ઉતરીને કામ કરતા જોવા મળી રહ્યા છે. Kirtesh Patel, news eighteen Gujarati, Surat.
સુરતથી જ સમાચાર. વરિયાવમાં કેદાર ગટરમાં ગરકાવ થવાનો મામલો. ગટરમાં શોધખોળ માટે ઉતરનારા અગિયાર જવાનને ગેસની અસર થઈ. બે કર્મીઓને શ્વાસમાં તકલીફ અને આંખે સોજા આવ્યા તો કેદારને શોધવા ફાયર જવાનો ઉતર્યા ત્યારે ગટરમાં સાપનો પણ સામનો કરવો પડ્યો હતો. વરિયાવમાં વરસાદી પાણીની લાઇનમાં પડી ગયેલા બે વર્ષના કેદાર વેગડને શોધવા માટે સિત્તેરથી વધુ જવાનો કમર સુધીના પાણીમાં ઉતર્યા હતા. આ પૈકીના અગિયાર કર્મીઓને ઝેરી ગેસ અને ગંદા પાણીની નાની મોટી અસર થઈ છે. એક અધિકારીને મગજ અને હાર્ટ સુધી ગેસની અસર થતા રજા મૂકીને સારવાર હેઠળ તેઓ દાખલ કરાયા છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારીનો પુરાવો આપતી આ ત્રણ તસવીરો જુઓ, જ્યાં ગટરમાં એક્ટિવા ચાલક પડ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. બીજી તરફ છ ફેબ્રુઆરીની ઘટના સામે આવી, જ્યાં ગટરમાં બાળકનું મોત થયું, તેને બહાર કાઢવા માટે જવાનોએ જહેમત ઉઠાવી અને આ તરફ પાંચ ફેબ્રુઆરીએ ગટરમાં રિક્ષા ખાબકી હતી, તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વારંવારની ઘટનાઓ છતાં પણ મહાનગરપાલિકાના અધિકારીઓને અને કર્મચારીઓને સમય નથી કે તેઓ બરાબર રીતે કામગીરી કરે. જે જવાનો ગટરમાં ઉતર્યા હતા બાળકનો જીવ બચાવવા માટે, તેમને પણ સેફટીના સાધનો સાથે ગટરમાં ઉતારવામાં નહોતા આવ્યા.